જય ગૌ માતા, જય શ્રી રામ, જય માલધારી. જય ઠાકર, જય શ્રી રામ. દિનેશભાઈ, અવાજ આવે છે?
જી, અવાજ આવે છે પણ દેખાતા નથી તમે.
હવે?
હું આપને દેખાવ છું?
હા.
તમારો કેમેરો ઓન ઓફ કર્યો ને એકવાર.
હવે?
નહીં, બરોબર. બીજા લોકોને પૂછીએ. શૈલેષભાઈ દેખાય છે આમાં? હા, તો ભાઈઓને જ પૂછાય ને ભાઈ, બીજું તો હું.
સાચી વાત છે.
ભાઈ, આમાં શૈલેષભાઈ ને હું દેખાઈએ છીએ? કોમેન્ટમાં જરાક જણાવજો.
અવાજ આવે છે? અવાજ કમ્પ્લીટ?
હા, અવાજ તો તમારો આવે છે ભાઈ. હા, અવાજ દેખાય છે એવું કે છે ભાઈ. બંને ભાઈઓ દેખાય છે ભાઈ?
ઓકે. હા હા, દેખાય છે.
ઓકે.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ આવ્યા છે એનું મુખ્ય કારણ એ છે કે આજે થોડા ખુશીના સમાચાર છે કે જે મહારાષ્ટ્ર સરકારે, જે શિંદે સરકાર સાહેબે અને જય ગૌ માતાને રાજ્ય માતા જે જાહેર કરાયા છે એ બદલ મહારાષ્ટ્ર સરકારનો સમસ્ત હિન્દુ સમાજ વતી, માલધારી સમાજ વતી તહેદિલ આભાર વ્યક્ત કરીએ છીએ કે ગૌ માતા માટે એક સારો ઐતિહાસિક જે નિર્ણય લીધો છે એ બદલ મહારાષ્ટ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર. આ સાથે સાથે ગુજરાતની અંદર ગૌ માતા ને પણ આવો ક્યાંક ને ક્યાંક નિર્ણય મળે અને ગૌ માતા કતલખાને જાતી બંધ થાય એવો નિર્ણય ભાજપ સરકારે લેવો જોઈએ. એટલા માટે તેને આજે ખાસ કે ગુજરાતની અંદર આવો નિર્ણય હોવો જોવે, ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોવે અને ગૌ માતા કતલખાને જાતી બચી જાય અને એક સનાતની હિન્દુ ધર્મ તરીકે આપણી બધાની માતા છે ગૌ માતા, એટલે ગૌ માતા માટે આપણા ઘણા જ ગૌ માતાના પ્રેમી, જીવદયા પ્રેમી સનાતની ભાઈઓ ગૌ માતા માટે રાતના દિવસ જે લડે છે, જેમની લડાઈ છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક ગૌ માતાના આશીર્વાદથી આ કાર્ય સફળ થાય એવો અમારા બંને ભાઈઓનો મેસેજ છે.
સાચી વાત છે શૈલેષભાઈ. જે નિર્ણય શૈલેષભાઈ જેમ બધાને કીધું કે મહારાષ્ટ્રના અંદર શિંદે સરકારે બહુ જ મોટો નિર્ણય લીધો છે અને બહુ સારો નિર્ણય લીધો છે, અને ગુજરાત પાસે પણ અપેક્ષા, સમસ્ત હિન્દુ ધર્મના હરેક સમાજો પાસે એક જ અપેક્ષા છે ગુજરાત સરકાર સાથે કે ભાઈ અહીંયા પણ રાષ્ટ્ર માતાનો જે દરજ્જો આપવાનો છે એ પછીની વાત છે, પણ જે પહેલ ગુજરાતને પણ કરવી જોઈએ અને આવા સારા કામમાં હંમેશા ગુજરાત આગળ હોય છે અને ગુજરાત પણ એવી અપેક્ષા રાખીએ છીએ કે થોડા જ દિવસોમાં આવી કઈ જાહેરાત આપે, આવું કઈ કરે, જેનાથી શૈલેષભાઈ આપણે હમણાં પણ એક નાની વાત લઈ લઉં છું ભાઈ, કે હમણાં આપણા જે ચારે મઠના શંકરાચાર્ય બાપુ વિશેનું પણ તમે કાંઈક મને હમણાં ટેલિફોનિક ચર્ચા કરી ભાઈ.
હા, એટલે ચારે મઠના જે પીઠાધીશ્વર છે, જે જગતગુરુ શંકરાચાર્ય છે, જે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને હરેક રાજ્યની અંદર એમની પ્રતિક્ષણા છે, એ પરિભ્રમણ કરવાના છે. એ સાથે સાથે આવતા મહિનામાં અમદાવાદ સોલા ખાતે એક મહાસભા, ધર્મસભા રાખવામાં આવી છે. આ સાથે ગૌમાતા રાષ્ટ્રમાતા બને એના માટે એ વિચારો લઈને આપણા સનાતની ભાઈઓ વચ્ચે, હિન્દુ સમાજ વચ્ચે આવી રહ્યા છે, તો આપણે બધાએ સાથ અને સહકાર આપવો જોઈએ અને ગૌમાતા રાષ્ટ્રમાતા બને એના માટે પણ આપણે મહેનત કરવી જોઈએ.
સાચી વાત છે. અને આવતા આ મહિનાની સોળ તારીખે બહુ મોટી સભા રાખી છે ત્યાં, અને ત્યાં બધા જ પધારજો એવી પણ હું અપીલ કરું છું. અને હંમેશા ગૌ માતા માટે તો લડવા માટે અમે બે ભાઈ તૈયાર હોઈએ છીએ, પણ જ્યારે આવા ખુશીના સમાચાર આવતા હોય છે ને ત્યારે અમને બહુ હરખ થતો હોય છે. જેમ એક કે દેશના અંદર દિવાળી જેવો માહોલ હોય એવો મહારાષ્ટ્રના અંદર એવો માહોલ એમને કરી દીધો છે કે ગૌ માતાને આટલો બધો મોટો દરજ્જો આપી અને એમનો લાખ લાખ વંદન અમે પાઠવીએ છીએ. અને શૈલેષભાઈ, એક સુરતની પણ એક વાત હતી, જે વાતને કદાચ તમને યોગ્ય લાગતી હોય તો તમે આગળ મૂકી શકો છો.
પણ એના માટે આપણે સુરત મેયર સાહેબને મળવાનું નક્કી કર્યું છે. જે પણ ગૌમાતા ડબ્બાના અંદર મરી ગઈ છે એનું એમને ન્યાય મળે એના માટે આપણે બે દિવસની અંદર જવાનું છે.
જી જી
એટલે બે દિવસ પછી જો કોઈ સારો નિર્ણય કોર્પોરેશન અથવા તો ડબ્બાના અધિકારીઓ દ્વારા નહીં લેવામાં આવે તો પછી આપણે એના એ જ યુવાન છીએ. જ્યારે આપણે આંદોલન કર્યું ત્યારે નહોતું વિચાર્યું, અને હજી પણ આપણે ગૌમાતા માટે કંઈ પણ કરવાનું થશે તો આપણે આપણા જીવનું પણ વિચાર નહીં કરીએ અને ગૌમાતા માટે લડીશું.
સો ટકા ભાઈ, સો ટકા, સો ટકા. જયારે હું ને શૈલેષભાઈ મહારાષ્ટ્ર પણ ગયા હતા ત્યારે મહારાષ્ટ્રના, શૈલેષભાઈ તમને યાદ હશે કે મહારાષ્ટ્રના ગૌપાલકો કેટલા બધા, મતલબ એક ગૌ માતાને એટલો બધો પ્રેમ કરતા હતા અને આજે એમના એમના હૃદયમાં એટલી બધી લાગણીની વાતો હશે અને ઘણા બધા ટેલિફોનો ત્યાંથી આવ્યા અને બહુ ખૂબ આનંદ થયો આજે. અને આજે જે શૈલેષભાઈ એક બીજી વાત કરી કે અમરોલીના ઢોર ડબ્બાના અંદર આજે બે દિવસ પહેલા એક વિડીયો હતો જેના અંદર પાંચ થી સાત ગાયો મરી ગઈ હતી ને મૃત્યુ પામી અને એ ગૌ માતાને કૂતરાઓએ ફાડી ખાધી હતી. અને એ અધિકારીનું એવું કહેવું છે કે ત્યાં પાછળ જે ગૌ માતા બીમાર હોય છે અને મરી જાય અને મૃત જે નાખવામાં આવે છે એના કારણે ત્યાં બસો પાંચસો કૂતરા છે, તો એ કૂતરા ત્યાંથી અંદર આવે છે અને ત્યાંથી પણ આ બધી વાતો વાહિયાત વાત એમની ક્યાંક શૈલેષભાઈ મને લાગી. અને જેમ શૈલેષભાઈએ કીધું એમ એમ મેયર સાહેબને પણ મળશું અને કલેક્ટર સાહેબને પણ મળીશું. અને આ બાબતનું જે ગૌ માતા ડબ્બામાં જાય છે, પછી જે પીડાય છે એને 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 ઘાસચારો નથી મળતો, એને પાણીની વ્યવસ્થા, અને ત્યાં વિડીયોના અંદર જે ગંદકી દેખાતી હતી, તો હું કોર્પોરેશનના અધિકારીઓને પણ એવું કહેવા માંગીશ શૈલેષભાઈ કે ભાઈ તમે ત્યાં ખાલી નોકરી જ ના કરો, તમે ત્યાં ખાટલા ઢાળીને તમે ત્યાં રહો અને તમને ખબર પડે કે આ આ સ્થિતિમાં.
હું આટલું દિનેશભાઈ, હું એમ કહું છું કે આ સિસ્ટમ ગૌમાતા વિરોધી હોય છે, પણ એના માટે પહેલા તો આપણે માલધારી સમાજને એક થવું જોઈએ.
જી,
હિન્દુ સમાજની પણ ગૌમાતા છે, હિન્દુ સમાજ અને આપણે હરેક સમાજ ખંભેથી ખંભો મિલાવીને ફક્ત ને ફક્ત ગૌચર અને ગૌમાતા માટે લડશું તો ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો મળશે, ગૌમાતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો મળશે.
સાચી વાત. રાઈટ રાઈટ,
પણ આપણા સમાજની અંદર એકબીજાની જે ટાંટિયા ખેંચ છે, એકબીજા કે આગળ જશે, પણ ગૌમાતાના નામે રાજકારણ ક્યારેક અમે નથી કર્યું, નથી કરવાના. પણ ગૌમાતા માટે જે લોકો લડે છે એમને સાથ અને સહકાર આપવો જોઈએ.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે,
એટલે ઘણા જીવદયા પ્રેમીઓ ગૌમાતા માટે લડી રહ્યા છે. માતાજી એમને ખૂબ શક્તિ આપે અને ખૂબ આગળ વધે, અને ગૌમાતા માટે જે પણ લડી રહ્યા છે એ બધા યુવાનોને માતાજી ખૂબ શક્તિ આપે કે લડી શકે અને ગૌમાતા રાષ્ટ્રમાતા બને, ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો. હવે હું તો એવું માનું છું, હિન્દુત્વની સરકાર છે આપણી ગુજરાતની અંદર. તમે સોમનાથમાં અને વેરાવળમાં હમણાં જોયું હશે કેટલું ડિમોલેશન થયું છે. એટલે આનંદની વાત છે, ગર્વથી કહીએ કે અમે હિન્દુ છીએ, તો એ સાથે સાથે ગૌમાતા પણ ક્યાંક ને ક્યાંક કપાઈ રહી છે.
સાચી વાત, સાચી વાત,
તો ભાજપ સરકારે આવો ઐતિહાસિક, જો મહારાષ્ટ્ર સરકાર નિર્ણય લઈ શકતી હોય તો ગુજરાતની સરકાર સો ટકા લઈ શકે છે, કારણ કે
સો ટકા, સો ટકા
હિન્દુત્વની સરકાર છે ત્યાં સુધી આ નિર્ણય આવવો જોઈએ.
સાચી વાત છે. અને સરકાર નિર્ણય લેવાની તૈયારીઓ ક્યાંક ને ક્યાંક કરી રહ્યું હોય એવું પણ મને દેખાય છે. પણ જે આ ડબ્બાની વાત કરી ભાઈ, કે ડબ્બાના અંદરના જે પરિસ્થિતિઓ જે નવી નવી ઊભી થાય છે, નવી નવી જોવા મળે છે, તો ડબ્બાના અધિકારીઓને પણ કહીએ છીએ કે આ જોવાની અમારી આદત નથી અને આ સહન કરવાની અમારી ગૌ માતાની શક્તિ નથી. પણ પછી આનું નવું ડિસિઝન અમે લઈએ એના કરતા બહુ પ્રેમથી ગૌ માતાની તમે જે સરકારનો પગાર લો છો અને ગૌ માતાની સારી સેવા કરો અને તમે અહીંયા ગૌ માતા પીડાથી બંધ કરો તો બહુ સારું છે, નકર આનો નિર્ણય પાછો બહુ ખરાબ આવશે.
સો ટકા.
જી ભાઈ,
કઈ નહીં, બધા ભાઈઓને ઘણા દિવસે મળ્યા છીએ, બધા મિત્રોને લાઈવમાં જે જોડાયેલા છે બધા જ ભાઈઓને ફરીથી એકવાર જય ગૌમાતા. ગૌમાતા આપની ખૂબ રક્ષા કરે. આ સાથે આપ બધા છો જ અમે છીએ, અને અમે પણ કોઈ સેલિબ્રિટી હીરો નથી, ગૌ સેવક છીએ, ગૌ માતાના રક્ષક છીએ. અને ગૌ માતા અમારા જીવ છે એના માટે અમે બોલતા આવીએ છીએ.
સો ટકા
પણ આજે જે ઐતિહાસિક નિર્ણય આવ્યો તો આપ બધાએ ફરીથી એકવાર વિનંતી કરું છું કે મહારાષ્ટ્ર સરકારમાં જે નિર્ણય લેવાયો છે તો આપ બધાએ પણ એ પોસ્ટ મૂકજો, આપના સોશિયલ મીડિયામાં એક ગૌમાતા માટે એક પોસ્ટ મૂકજો કે ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો જો મહારાષ્ટ્ર સરકાર આપી શકતી હોય તો ગુજરાત સરકાર કેમ ન આપી શકે, એવી આપ બધાને વિનંતી છે કે એક પોસ્ટ મૂકજો. અને
સો ટકા સો ટકા સો ટકા સો ટકા. શૈલેષભાઈ, ખૂબ આનંદ થયો.
ભલે,
અને ભલે બીજું શાંતિભાઈ?
બસ એકદમ મજામાં ભાઈ.
ના ના, ઓફિસે બેઠા લાગો છો.
અહીંયા ભાટિયાએ આવેલો છું, મેં કીધું લાવો હવે મારે પેલો આવતી નહોતી રિક્વેસ્ટ, એટલે મેં કીધું કઈ નહીં હવે હું જ કરી દઉં લાઈવ. પણ કાલે આપણે ભેગા થઈએ, કલેક્ટર સાહેબ મેયર સાહેબને મળવાનું છે અને એના માટે આપણે મહેનત કરી લઈશું, હે ને?
હમ હમ. જી, કાલે મોર્નિંગમાં મળીએ ભાઈ.
જી ભાઈ, બધા ભાઈઓને જય જય શ્રી રામ, જય ગૌ માતા, જય મહાકાળી, જય વડવાળા, જય ઠાકર, જય દ્વારકાધીશ.
ઓકે, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. આવજો, જય ગૌ માતા, જય માતા. આવજો ભાઈ, આવજો.